બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. મિત્રો, આપ સૌનું આપની ચેનલ સનાતની સત્સંગમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે રામદેવ પીરના આખ્યાન વિશે વાત કરીશું, જેનો મહાત્મ્ય ભાદરવા મહિનામાં વધારે છે. કેમ કે ભાદરવા મહિનામાં રામદેવ પીરના નોરતા હોય છે, તો ત્યારે રામદેવપીરની કથા અને તેના પરચા સાંભળવાનું અલગ જ મહિમા છે. એ પણ જો તમે ગુરુવાર અને બીજના દિવસે સાંભળો તો એનો મહાત્મ્ય વધારે હોય છે. તો આજે આપણે રામદેવ પીરના આખ્યાન વિશે વાત કરીશું, તો તેમાં આપણે સાંભળશું કતીબશાની કસોટી. જીરે સંતો ઢેલડી નગરમાં બે મુનિવર સિદ્ધ્યા રે, રાવત રણસિંહને ખીમડિયો કોટવાળ, કાશીની જેમ જેણે કરવત મેલાવ્યા રે, સતના વિશ્વાસે સદાય મુનિવર સિદ્ધ્યા રે. શ્રી રામદેવજીએ ધર્મપંથ ભૂલેલાઓને મૂળ ધર્મ સમજાવ્યો અને કબર પૂજામાં માનતા અંધશ્રદ્ધાળુઓને ખરા માર્ગે વાળ્યા. તેઓએ પરચા પ્રમાણ બતાવી સૌના મનમાં ધર્મ પ્રત્યે શ્રદ્ધા ઉપજાવી. કચ્છ, વાગડ, મારવાડ, મેવાડ, ગુજરાત અને કાઠિયાવાડમાં એમના આસ્તિકોની સંખ્યા વધતી ગઈ અને નવલખાની થઈ સ્થળે સ્થળે ધજાઓ ફરકવા લાગી. એ 9 લાખ નેજાધારી સંત ભક્તોને વિધર્મીઓના પંજામાં સપડાયેલા ભોળા નરનારીઓને છોડાવ્યા અને હિન્દુ ધર્મનું મહત્ત્વ સમજાવ્યું. આ રામદેવજીના પરચા એક ફકીરથી સહન ન થયો. એનું નામ કતીબશા. આ ફકીર અજમેરમાં પોતાને પીર માનાવતો, પરંતુ રામદેવજીના પરચાથી તેના કામમાં વિઘ્ન ઊભું થયું અને એનું મન બળી ઉઠ્યું. એણે દિલ્હીના બાદશાહને જાણ કરી કે રામદેવ પીરના આસ્તિકોને કસોટીના બાને હેરાન કરવા તેણે પેતરો રચ્યો અને બાદશાહના કાન ભંભેરવા લાગ્યો. કતીબશાની વાતોથી બાદશાહ ભરમાયો. તેણે પોતાની હકુમતના ગામોમાં ઢંઢેરો પીટાવ્યો કે જો રામદેવ પીરના અસ્થિકો રામદેવ પીરનો પીરાઈનો પરચો નહીં બતાવે તો તેમને પકડીને અજમેર લઈ જવામાં આવશે. આથી કતીબશા ખુશ થયો અને તે અજમેરમાં આવ્યો. બાદશાહના હુકમનો અમલ થવા લાગ્યો. ઠેર ઠેરથી ધર્મ દરજાધારી સંતો ભક્તો પકડીને અજમેર રવાના કરવા માંડ્યા. આમ શહેર બહાર ઊભા કરેલા વિશાળ તંબુમાં ચોકી પેરા નીચે 14,000ની સંખ્યા બાન તરીકે પુરાઈ. આ બાન તરીકે પકડેલા સંતોને ઘંટી દળવાનું કામ સોંપવામાં આવ્યું.
છતાં સંતો હસતા ચહેરે આ ધર્મ સંકટ ઉઠાવવા લાગ્યા. તેમનું અંતઃકરણ સતત શ્રી રામદેવનો આરાધ કરતું. ભક્તવત્સલ પીર રામદેવજીએ પોતાના ભક્તોની ભીડ અને પીડભર્યો પુકાર સાંભળ્યો અને ભૂમિ પચાળગઢ ઢેલડી મોજાર રે હા, આવ્યા જોગંદર રણસિંહને દ્વાર, રાવત રણસિંહને ખીમડિયો કોટવાળ રે હા, નિજિયા ધરમના એ ખરા રખવાળ. પ્રભાતના પોરે પંચાળ ભૂમિના સીમાડે આવેલી મચ્છુ નદી કાંઠે ઢેલડી નામના ગામમાં શ્રી રામદેવજીના શિષ્ય રાવત રણસિંહના દ્વારે એક જોગંદર આવીને ઊભા. મહાન તેજસ્વી મુખમુદ્રાવાળા એ મહાન જોગંદરને જોઈ રણસિંહ પગમાં પડ્યો. બે હાથ જોડીને તે બોલ્યો, મહાત્મા, પ્રભાતમાં મંગળ સમયે આપના દર્શનથી હું પાવન થયો. શી આજ્ઞા છે? રણસિંહ, તું શ્રી રામદેવજીનો પરમ ભક્ત છે, શિષ્ય છે, એવો જ અહીં ખીમડો કોટવાળ પણ છે. તમો બેયને સમાચાર આપવા આવ્યો છું કે ખીમડા કોટવાળને બોલાવો. જોગંધરે આજ્ઞા કરતા રણસિંહે માણસને મોકલી ખીમડા કોટવાળને બોલાવ્યો. ખીમડો આવ્યો અને હાથ જોડીને ઊભો રહ્યો. ખીમડા કોટવાળ અને રણસિંહને આદેશ આપતા જોગંદર બોલ્યો, કુડો કતીબશા ગામે અજમેર રે હા, ભક્તોને પકડતો એ તો ઠેર ઠેર. દિલ્હીના બાદશાહે માંડ્યો અત્યાચાર રે હા, બાન પકડ્યા છે એણે 14,000. અજમેરમાં કતીબશા નામનો ફકીર પોતાને પીર ગણાવે છે. એને હિન્દુઓમાં રામદેવ પીરને માનતા સંતો ભક્તોને જોઈને ઈર્ષ્યા ઉપજી, તેથી દિલ્હીના બાદશાહના કાન ભંભેરીને પોતાના મદદમાં લીધા છે. બાદશાહે રામદેવ પીરના ભક્તો પીરાઈનો પરચો ન બતાવે તો પકડી પકડીને બંદીખાને પૂરો, ઘંટીએ બેસાડી દરણું દળાવો એવો હુકમ કર્યો છે. એમાં ઠેર ઠેરથી ભક્તોને પકડી બાન તરીકે બંદીખાને નાખ્યા છે. અજમેરમાં આવા 14,000 ભક્તો બંદીવાન થયા છે અને એ કહે છે કે હિન્દવા પીરની હોય ઓળખાણ રે હા, પૂરા બતાવો એના પરચા પ્રમાણ. જોગંધરની વાત સાંભળી રણસિંહ અને ખીમડો ચોંકી ઉઠ્યા અને દિગ્નમૂઢ બની ગયા. વિચર્યો જોગંદર આપી સમાચાર રે હા, અજમેર જવા બંને થયા તૈયાર. રણસિંહ અને ખીમડો અજમેર જવા તૈયાર થયા ને ઘણા સ્થળે એમણે વાયક મોકલી સૌ અજમેર આવી પહોંચે એવું આમંત્રણ આપ્યું અને કેવડાવ્યું કે જીરે ગતના ગોઠી નરને નાર, એ જીરે થાજો વેલારે તૈયાર.
એવો જામે જમૈયો અજમેરમાં એ જીઓ જી, આવો ધીરાને ગંભીર. એજી રે સુરાપુરા ધર્મવીર, અને જામે રે જમવો અજમેરમાં એ જી, આવો જગતના નરનાર. એજી રે સંતો હોય ને હું શિયાર, આવો ધરમ મેળો રે અજમેરમાં એ જી. ખીમડાએ ઘણા સ્થળે ખબર મોકલી, સૌ અજમેર પહોંચી જાય એવું આમંત્રણ પાઠવ્યું અને વાયક બીડલામાં લખ્યું કે વાયક જીલો ગતના ગોઠી, સંત સમૂહ થઈ ભેળા રે જી, અજમેરને દિલ્હીમાં જામ્યો મહાધર્મનો મેળો રે જી. હરખીને સૌ થાવ સાબદા, ધરમ ધજાઓ વાળા રે, ભક્તોના ભેરું થઈ કરશે રામાપીર રખવાળા રે. ખડીયો ખાપણ લીધા ખીમડે, રણસિંહ સાથે જાય રે, અજમેરમાં રામાપીર કેરા ભજન ભાવથી ગાય રે. ખીમડો રાવત સિંહની સાથે ખડિયા અને ખાપણ લઈને અજમેર જવા રવાના થયો. અજમેરના બજારમાં બંને ભક્તોએ રામદેવજીના ભજનનો લલકાર કર્યો. એ લલકાર સાંભળી કતીબશા તુરત ત્યાં આવ્યો અને ક્રોધ કરીને બોલ્યો કે તમે કોનું ભજન કરો છો? ધર્મ ધુરંધર પીર રામદેવજીનું ભજન કરીએ છીએ, રણસિંહે જવાબ આપ્યો. તમે કોણ છો? ખીમડે પૂછ્યું. હું પીર છું, કતીબશા બાદશાહ. તમારા દીદાર પરથી ક્યાંય બાદશાહી જણાતી નથી. બંનેની ચર્ચા આગળ વધી. કતીબશા ગુસ્સે થઈ ગયો. આ ચર્ચા સાંભળવા ઘણા માણસો એકઠા થઈ ગયા. કતીબશાને આ બે ભક્તો બરાબર માથા ના મળ્યા એવી એકબીજા સાથે વાતો થવા લાગી. તમે રામદેવ પીરને માનો છો, નિજિયા ધર્મી છો તો પીરાઈ બતાવો, નહીં તો ઘંટી દળતા કરાવી દઈશ, કતીબશા બોલ્યો. અરે ઘેલા ફકીર, પીરની પીરાઈ તમારે જાણવાની હોય? તમે કહો છો કે હું પીર છું, તો પીર થઈને પીરને ન ઓળખો એવું બને? અને જો પીર પીરને ન ઓળખી શકે તો એ પીર નહીં પણ પાખંડી કહેવાય, રણસિંહે શાંતિથી કહ્યું. લાંબી ટૂંકી કર્યા વિના કહો કે તમારામાં પીરાઈ બતાવવાની ત્રેવડ છે કે નહીં? કતીબશા ગાજીને બોલ્યો. આવું ગાંડપણ મૂકી દો કતીબશા, પીરાઈ જોવી હોય તો નમ્રતા, વિનય અને શિષ્યભાવ રાખવો પડે, ખીમડાએ કહ્યું. ઠીક, તો તમારી પીરાઈ દિલ્હીમાં બતાવજો, કહીને કતીબશાએ પોતાના માણસોને બોલાવી હુકમ કર્યો કે આ બંનેને દિલ્હી લઈ જાઓ.
કતીબશાહે બેય સંતને તુરત પકડી લીધા રે, ક્રોધ કરીને ડારો દઈને દિલ્હી ભેગા કીધા રે. રણસિંહ અને ખીમડાને પકડી કતીબશા અને બાદશાહના સિપાહીઓ દિલ્હી આવ્યા. એમને તંબુમાં ન લઈ જતા બાદશાહ પાસે હાજર કર્યા. જય Ramdev Pir કી કઈ બંને સંતો બાદશાહ સામે ઊભા રહ્યા. એ Ramdev Pir કોણ છે? બાદશાહે પૂછ્યું. Ramdev Pir તો અત્યારે તમે બિરાજ્યા છો એ ગાદીના વારસ છે. દિલ્હીનો બાદશાહ ચોખ્યો અને ભવા ચડાવીને ધુરક્યો, આ ગાદીના વારસ છે? હા, આ ગાદી પર અનંગપાળ તુવર હતા, દાદા રણસિંહ હતા, અજમલજી પણ અહીં જ રહેતા. રામદેવજી એમના પુત્ર છે, તુવર શાખાના ક્ષત્રિય છે. રણસિંહે ટૂંકો જવાબ વાળ્યો. તો ગાદી મેળવવા કેમ પ્રયત્ન નથી કર્યો? એ તો બાદશાહના બાદશાહ છે, ધર્મ ધુરંધર છે, પ્રગટ પીર છે. આવી ગાદીનો મોહ એમને ના હોય. એ પીર છે? હા, અમારે એમની પીરાઈ જોવી છે. તમે તો પીર નથી ને? અમે પીર નથી, પીરના પૂજારી છીએ. જો તમે કાંઈ પીરાઈ નહીં બતાવો તો જેમ બધાને અજમેરમાં બાન કરી ઘટુલા તણાવીએ છીએ તેમ તમારે પણ ઘટુલે દળવું પડશે. જો અહીં પીરાઈ બતાવશો તો છોડી મૂકવામાં આવશે. નામદાર, સિંહાસન પર બેઠા બેઠા પીરાઈ નહીં જોવાય. ખરાખરીના પારખા જોવા હોય તો તમારા અજમેરમાં કતીબશા પીર ગણાય છે, એમની પીરાઈ તો બતાવો. બળજબરી વાપરીને હજારો સંતોને પકડીને પૂરી દઈને પીડવામાં કાંઈ પીરાઈ ગણાતી નથી. ચાલો અજમેરમાં પીરાઈના પારખા બતાવો અને જુઓ. રાવત રણસિંહે ભર કચેરીમાં હિંમતભેર સંભળાવ્યું. બાદશાહ કતીબશા, રાવણ રણસિંહ અને ખીમડો કોટવાલ અજમેરમાં આવ્યા. ખીમડા કોટવાલના વાયકાથી અનેક સ્થળથી સંતો ભક્તો અજમેરમાં આવી પહોંચ્યા અને અહીં ધર્મસભા ભરાણી. બાદશાહના આવવાથી કતીબશા રાજી રાજી થઈ ગયો. હજારો ભક્તો ઘંટીઓ ફેરવી રહ્યા છે એ દ્રશ્ય જોઈ રણસિંહ અને ખીમડો ચોંકી ગયા અને રામાપીરનો જયનાદ ગુજાવ્યો. તમામ ભક્તોએ રામાપીરનો જયનાદ ઝીલી લીધો. એ જય ઘોષણાથી ચારે દિશાઓ ગુંજી ઉઠી. બાદશાહ, આવા પવિત્ર સંત ભક્તોની તમે આ દશા કરી? સંતોની આવી દશા જોઈને રણસિંહનું હૃદય દ્રવી ઉઠ્યું. તમારી પણ આ જ દશા થવાની છે. પીરાઈ નહીં બતાવી શકો તો ઘટુલા તૈયાર છે. કતીબશાહે જવાબ આપતા કહ્યું, તમે તો પીર છો ને? રણસિંહે કતીબશાહને પૂછ્યું. હું તો પીર જ છું. તો તમે તમારી પીરાઈ બતાવો. બાદશાહ પણ જુએ. રણસિંહે ઉચ્ચાર્યું, વાહ, ખૂબ સરસ વાત કતીબશા.
તમે પેલા પીરાઈ બતાવો. બાદશાહે સૂચના કરતા કતીબશા ધ્રુજી ગયો. અમે તો હિંદવા પીરની પીરાઈ જોવા માંગીએ છીએ. મારામાં તો પીરાઈ હોય જ. હું ફકીર છું ને પીરાઈ છું. ખોટી વાત, તમે પૂરા ફકીર નથી. ફકીર તો, રણસિંહે કહેવા માંડ્યું કે પરજનને પીડે નહીં, ઈર્ષ્યા નહીં લગીર, અભિમાન ઉર્મા નહીં, ધીર વીર ગંભીર, નહીં લોભી કે લાલચુ, અંતર હોય અમીર, માનદાનને અવગણે એનું નામ ફકીર. વાહ વાહ, સાવ સાચું, એ જ ફકીર. બાદશાહે રણસિંહના શબ્દો સાંભળી ખુશ થઈને ઉચ્ચાર્યું, નામદાર, આપ ન્યાયી છો. ભલે ત્રણેયની કસોટી સાથે થાય, પણ પેલા બધા સંતોના હાથમાંથી ઘંટીઓ છોડાવી અહીં બોલાવો. બાદશાહના હુકમથી બધા સંતોએ સભામાં સ્થાન લીધું. તે પછી રણસિંહે કરવત મંગાવ્યું અને જણાવ્યું કે આ જ રૂડો અવસર છે, ખાંડાની ધારના ખેલ છે. પેલા મારા માથા પર કરવત મૂકો, પછી ખીમડાના માથે અને પછી કતીબશાહના હાથે કરવત મૂકો. પરસ્પર પીરાઈનો પરચો આપોઆપ જણાઈ આવશે. રણસિંહે બાદશાહ આગળ નમ્રતાથી કહ્યું. આવી આખરી અને આકરી કસોટીમાં પોતાને પણ ઉતરવું પડશે એ કતીબશાહની કલ્પનામાં પણ નહોતું, કારણ કે સામે ગાદી પર બાદશાહ બેઠો હતો. રણસિંહ અને ખીમડાની આખરી શરત બાદશાહે કબૂલ રાખી હોય એવું કતીબશા સમજી ગયો. સંતો ભક્તોએ રામદેવજીનો આરાધ કરવા માંડ્યો. જીરે ગતનો સુણજો પુકાર, એજી રે રામદેવ વાલા રે કરજો વાર, ગતના સ્વામી પીર રામદેવ, એજી હો રામદેવજી. કરવત લઈને બે જણા ઊભા થયા અને રણસિંહના માથા ઉપર કરવત મૂકી તાણવા લાગ્યા. આ ભયાનક દ્રશ્યો જોઈને બાદશાહ સ્તબ્ધ બની ગયો. રાવણ રણસિંહને ખળહળ ખીર રે હા, ખીમડા કોટવાળને નિર્મળા નીર, કુડિયા કતીબશાહને રગતની રેલ રે હા, ખરા મસદ હુઆ અજમેર. રાવત રણસિંહના માથે કરવત મૂકતા માથામાંથી દૂધની ધારા છૂટી. ખીમડાને માથે કરવત મૂકતા નિર્મળ નીરની ધારા વહેવા લાગી. કતીબશાહને માથે કરવત મૂકતા લોહીની ધારા થઈ અને એ જ સમયે આપમેળે ઘંટીઓ ફરવા લાગી. આ અદ્ભુત દ્રશ્ય બધા ખાટી આંખે જોઈ રહ્યા. અવળ સવળ ઘટુલા ફરતા, ઘોરનાદ ઘરે રાટી રે, તૂટે ખીલડા રૂવા માકડી, પડ કરતા પછડાતી રે જી. કુડો કતીબશા માંડ્યો કંપવા, તનડા થરથર ધ્રુજે રે, ગભરાયો દિલ્હીનો બાદશાહ, દિશા ક્યાંય ના સૂજે રે જી. હસે ખીમડો પરચો દેખી, રણસિંહ ખડખડ હસ્યો રે, બાદશાહ તું રામા પીરના પરચાનો બહુ રસિયો રે જી.
ત્યાં તો ધ્રુજી ગાદી કૂદે તકિયા, હુક્કો ડગમગ થાય રે, કૂદે ગાદી કતીબશાની, ઊંચો થઈ પછડાય રેજી. બાદશાહ બેઠો હતો એ ગાદી ધ્રુજવા લાગી, પાછળના તકિયા ઊંચા નીચા કૂદવા લાગ્યા, બાદશાહનો હુક્કો ડોલવા લાગ્યો. કતીબશા બેઠો હતો એ ગાદી ઊંચી નીચી થવા લાગી અને કતીબશા ઊંચો થઈને પછડાવા લાગ્યો. આપ મેળે ફરવા લાગેલી ઘંટીઓના ખીલડા તૂટવા લાગ્યા, રૂવા માકડી ભાંગવા લાગી અને પડ ઊંચા થઈને પછડાઈ તૂટી તૂટીને ચારે બાજુ ઉડવા લાગ્યા. આ પ્રત્યક્ષ પરચો જોઈ બાદશાહ અને કતીબશા ત્રાહ્ય ત્રાહ્ય પુકારવા લાગ્યા અને તેઓ સૌને નમી પડ્યા. પરચો પૂરીને રે રામદેવજી વારે હા, છોડાવ્યા ભક્તો રે 14,000. બાદશાહે રામદેવનો અદ્ભુત પરચો જોઈ બંદીખાને પડેલા 14,000 ભક્તોને મુક્ત કર્યા અને પોતાના મોઢે શ્રી રામદેવજીનો જય કહી જય ઘોષ કર્યો. આ જયનાદ આખી સભાએ વધાવી લીધો. એ પછી બાદશાહ દિલ્હી જવા રવાના થયો. કતીબશાહને માથે ખીમડે હાથ મૂકતા કરવતનો ઘા રૂજાઈ ગયો. કતીબશાહનો પણ હૃદય પલટો થઈ ગયો અને કતીબશા હાથમાં રામસાગર લઈ રામદેવજીના ભજન ભાવમાં રાત દિન તલ્લીન રહી સંત સાધુ ભક્તોની સેવા કરવા લાગ્યો અને અજમેર છોડી ગામે ગામ ભજન ગાઈ રામદેવજીના ગુણ ગાવા લાગ્યો. વીણનગરનો રાજવી જે સિંહ ભારીઓ નામ, બીજ પૂનમનું વ્રત કરે જાય રણુજા ધામ. કતીબશા ત્યાં આવ્યા થાય ભજન સત્સંગ, રામદેવના રટનનો પાકો ચડતો રંગ. કતીબશા ગામે ગામ ફરતા અને ભજન સમારંભો અને સત્સંગમાં ભજન કીર્તન ગાતા. વીણનગરમાં શ્રી રામદેવજીના પરમ ભક્ત જયસંગ ભારિયા નામના દરબાર છે. એ ભજન સત્સંગના ભાવિક છે, પ્રેમી છે. એવી લોકવાયકા સાંભળી કતીબશા વીણનગરમાં આવ્યા. એનો પહેરવેશ જોતા પરધર્મી વટાળ પ્રવૃત્તિ કરનારા પાખંડીઓને મારવાડ મેવાડમાંથી કાઢ્યા હતા તેઓ આ કૌભાંડી છે કે ખરો રંગાયેલો છે, આવી શંકા કુશંકા થવાથી જેસંગે પૂછ્યું કે તમે ફકીર છો ખરું ને? હા. વિધર્મી દરબાર જાત પાત પંથ એ તો અધુરિયાની ઉપાસના છે. પહેલાં હું પણ એવો જ હતો. જ્યારથી રાવત રણસિંહ અને ખીમડા કોટવાળ જેવા સંતોની મારા પર કૃપા ઉતરી ત્યારથી હું એક જ નિશ્ચય પર આવ્યો છું કે આદિ ધર્મ એ જ માનવ કલ્યાણનો માર્ગ ને રણુજામાં શ્રી રામદેવજી જે હિન્દવા પીર કહેવાય છે એ મારા ઈષ્ટદેવ છે. હું હિન્દુ નથી કે મુસલમાન પણ નથી, હું તો માત્ર માનવી છું અને જે પંથે માનવ કલ્યાણ સધાય એ મારો ધર્મ મારો ધર્મ માનવ ધર્મ. રાવત રણસિંહ અને ખીમડા કોટવાળનું નામ સાંભળી જેસંગે ફરી પૂછ્યું, એ તમને ક્યાં મળ્યા? તેમની કૃપા તમારા ઉપર કેવી રીતે ઉતરી? એ વિગતવાર જાણવાની મારી ઈચ્છા છે. કતીબશાએ પહેલેથી છેલ્લે સુધી બનેલી ઘટનાની વાત કરી. વાત સાંભળી જેસંગ નવાઈ પામી સ્તબ્ધ બની ગયો. કતીબશાહને નિર્મળ ભાવવાળા ભક્તિરંગમાં રંગાયેલા જાણી તેમની શંકા દૂર થઈ. રાત્રે ભજનની રમઝટ બોલાવા લાગી. જેસંગ ભારિયાની કુંવરી રૂપાદે મેવાસાના રાહુલ માલદેવજી સાથે પરણાવેલા હતા. તેઓ સતી સાધ્વી અને ઉચ્ચ કોટીના ભજનીક હતા. તેઓનો ગુરુ મેઘધારુઆ પણ ત્યાં જ રહેતા. તેમની કીર્તિ સાંભળી કતીબશાહને તેમના દર્શન કરવાની ઈચ્છા થઈ. તેથી તેમણે જેસંગને જણાવ્યું કે મારે સતીના દર્શન કરવા મેવાસા જવાની ઈચ્છા છે. કતીબશા, રાહોલ માલદેવ આપણા જેવા સીધા સાધા સ્વભાવના નથી. મેવાડના વિધર્મીઓના કાન પકડી પકડીને તેમને ઠેકાણે લાવી દીધા છે. એવા અંટકીવીર પાસે જઈને તેમને ધર્મોપદેશ આપી શકશો નહીં કે લઈ શકશો નહીં, જેસંગે કહ્યું. પરંતુ મેઘધારુઆ અને રૂપાદેને તો મળી શકાશે ને? ના. કેમ? રૂપાદે મારા કુંવરી છે, પણ મેવાસાના તો રાજા રાણી ગણાય. તેઓને ત્યાં ઓઝલ પડદામાં રહેવાનું હોય. રાણીવાસમાં જવાનો બધા પુરુષો ઉપર પ્રતિબંધ હોય છે. તો મેઘધારુઆ તો મળશે ને? કતીબશાએ પૂછ્યું. એ તો ગામના પાદરમાં ઝૂંપડી બાંધીને રહે છે. ત્યાં જાઓ તો પહેલાં તમે ગોરખ ધૂણે જાજો. વાગડના જંગલમહી ગોરખ ધૂણા સ્થાન, સિરિયલ દે નામે સતી સંત ગુંગા ચૌહાણ, જોડી ધૂણા ભસ્મની મેવળજો જઈ ત્યાંય, પ્રણામ પારખ માલદે શંકાશીલ નહીં થાય. સભારંભગઢનો રાજા ગુંગો ચૌહાણ અને સતી સિરિયલદે ગોરખનાથના શિષ્ય છે. ગુરુ ગોરખનાથનો ધૂણો વગડાના જંગલમાં છે, ત્યાં પતિ પત્ની રહે છે. તમે અહીંથી ત્યાં જાઓ. એ નાથપંથી હોવાથી તમને અનુયાયી જાણીને ગુરુ ગોરખનાથના સંકેતવાળી જોડી અને ધૂણાની ભસ્મ આપશે. એ પ્રમાણે ભસ્મ લઈને મેવાસા જજો, જેસંગે કહ્યું. કતીબશા ગોરખ ધૂણે આવ્યા ત્યાં તેણે રાત દિવસ ભજન આરાધનામાં ગાળ્યા અને જોડી તથા ભસ્મ મેળવી મેવાસા ગામના પાદરે મેઘધારવાની ઝૂંપડીએ આવ્યા.
મેઘધારુઆ સાથે કતીબશાનો સત્સંગ થયો. બેઉ એક જ પંથના છે એવું મેઘધારુઆને સમજાયું. કતીબશાએ મેઘધારુઆને પૂછ્યું કે મહાત્મા, મારે રૂપાદે અને રાહલ માલદેને મળવાની ઈચ્છા છે. ભાઈ, રૂપાદે રાજરાણી છે, એ તો પડદામાં રહે છે, તેમને શી રીતે મળાય? અને રાહેલ માલદે રાજા જરા જુદા વિચારના છે. તમે મુસલમાન ફકીર છો, હિન્દુ નથી. આ રામસાગર, તંબુરો, મંજીરા અને વેશ જોઈ જો શંકાશીલ બન્યા તો તમારે માથે એ શું ન શું કરી બેસશે એ નક્કી નહીં. કતીબશા ઘડીભર વિચારમાં પડી ગયો, પણ એને નિશ્ચય ભક્તિથી ભગવાન રામદેવજીનો પૂરો ભરોસો રાખીને રામદેવજીનું સ્મરણ કરતા કરતા ગામના પ્રવેશદ્વાર પાસે આવેલા એક ઢાળિયાની જગ્યાનો ઓટલો દેખી આસન જમાવ્યું. ગામમાં આવતા જતા માણસોને કુતૂહલ થયું કે આ ફકીર અહીં કેમ બેઠા હશે? કબર પૂજા સમજાવી વટાળ પ્રવૃત્તિ કરનારાઓ આવા જ હતા. એમને માલદેવજીએ એવા જડમૂળથી કાઢ્યા કે આજે મેવાડમાં ગોત્યા જડે એમ નથી. સાંજ પડતા કતીબશાએ ભજન લલકારથી શ્રોતાઓને મુગ્ધ કરી નાખ્યા. શેરી ચૌટામાં વાત વાયુ વેગે પ્રસરતા નરનારીઓના ટોળા આવીને બેસવા લાગ્યા. રાત્રિના 9 વાગ્યાના સમયે માલદેવજીના કાને વાત પહોંચી કે એક ફકીર દરવાજા પાસે આવીને બેઠો છે અને ભજનો ગાય છે. ઘણા માણસોએ ફકીરના ભજનો એક ચિત્તે સાંભળી રહ્યા છે. માલદે વિચારમાં પડી ગયા. રૂપાદે સાથે લગ્ન થયા પછી એમનો ગુરુ મેઘધારુઓ પાદરમાં અડ્ડો નાખી બેઠો છે અને આ વળી બીજો. તેમના જીવને જંપ પડ્યો નહીં. તરત તેમણે એક માણસને મોકલી ખબર મેળવી કે આ ફકીર અહીં કેમ આવ્યો છે. માણસે કતીબશા પાસે વાત મેળવી અને નમન કરી માલદેને કહ્યું કે મહારાજ, ફકીરે કહ્યું છે કે હું વીણનગરમાં જેસંગ ભારિયા પાસે ઘણા દિવસથી હતો. રૂપાદે મેવાસામાં છે, ભજનીક અને જ્ઞાની છે. એવું સાંભળી એમની જ્ઞાનવાણી સાંભળવાની ઈચ્છાથી હું અહીં આવ્યો છું. આ વાત સાંભળતા માલદેને અંગે અંગ જાળ વ્યાપી ગઈ. તેઓ ઉઠ્યા અને તીક્ષ્ણ ધારવાળી છરી છુપાવીને કમરમાં લપેટી દીધી. ક્રોધના આવેશમાં તેઓ વિચારવા લાગ્યા, મેઘધારુઓ રૂપાદે સાથે આવ્યો, વળી આ બીજું લપજો અહીં અડ્ડો જમાવશે તો વસતિયાને ઊંધા પાટા બંધાવશે. માટે આનો નાશ કરીને એવી છાપ પાડું કે ફરીવાર કોઈ આ દિશાએ આવે જ નહીં. આવા વિચારો કરતા કરતા માલદે કતીબશા પાસે આવ્યા અને માલદેને જોતા માણસોમાં ગભરાટ થયો. લોકો ઘણા ભયભીત થઈ ઉઠીને ચાલવા લાગ્યા.
કતીબશા ઊભા થઈ પોતાની બગલ જોડીમાંથી ભસ્મ કાઢી માલદેને તિલક કરવા ગયા. ત્યાં તો માલદેએ તાડુકો કરતા કહ્યું, તું કોણ છે? અહીંયા પાખંડ કેમ કરી રહ્યો છે? મહારાજ, હું સત્ય અને પાખંડની પરીક્ષા આપવા આવ્યો છું. પૂર્વજન્મના યોગભ્રષ્ટ યોગાત્મા એવા રાહોલ માલદેને રાજવૈભવ વિલાસના અંધારપટમાં ઘોર નિંદ્રા લેતા જાણી એમને જાગૃત કરવા માટે હું આવ્યો છું. આપની કમરમાં છુપાવેલી છરી ભેટમાંથી કાઢી દૂર મૂકી ધીરજથી બેસો, હું દંભી પાખંડી નથી, કતીબશા બોલ્યો. પોતાની કમરની ભેટમાં છુપાવેલી છરી દૂર કરવાની વાત કતીબશાએ કરતા માલદેને નવાઈ લાગી. એમનો ક્રોધ શમી ગયો અને તેઓ આસન પર બેઠા. એ સમયે કતીબશાએ વાણી લલકાર કર્યો. ઉઠો સત સોહામણા, નિંદ્રા ત્યાગો રાય, પરિચયને સત્સંગ વિના પાત્ર નહીં પરખાય. આદ્ય ધર્મ શિવ શક્તિનો નાથ પંથ કહેવાય, એ પંથનો હું વટાવડો, સુણો મેવાસાના રાય. હે રાજા, તમે શિવ શક્તિના ઉપાસકોએ આદિ પંથ અમને બતાવેલો છે. એ આદ્ય ધર્મના માર્ગનો હું વટે માર્ગ છું અને મેવાસાના રાજા માલંદે પણ એ પંથના વટે માર્ગું છે, પરંતુ એ માત્ર માયાની છત્રછાયામાં ઊંઘે છે. એમને હું ઉઠાડવા આવ્યો છું. આદ્ય ધર્મ પ્રચારક ગુરુ ગોરખનાથની આ ભસ્મ જોડી હું મેળવી શક્યો છું. હે મહાપુરુષ, યુગ યુગથી યોગ સાધના કરનાર જૂના જોગી માલંદે, જાગૃત થાવ, ઉઠો. માનવ કલ્યાણ માટે આપ માયાના બંધનમાંથી છૂટો અને નિંદ્રા ત્યાગો. ઉઠો સતના બેલી, ઉઠો ને ધુરંધર, ભજન કરી છૂટો માલદે, માર્ગ છે વસમો રે. સાધુ પાસે આવી ચોરી નવ રાખો માલદેજી, એજી તમે ખરી વસ્તુ લેજો માગી રાહોલ માલા. મનમાં હે મેલને કમરમાં છે કાતી માલદે, એજી તમે કાતી કાઢો આપન મળીએ રોહાલ માલા ઉઠો. બાર બાર મેઘ વરસે અમૃતધારા માલદેજી, એજી આપણે અણગણ પાણીના પીએ રે રાહોલ માલા ઉઠો. સોના કેરા મહેલને રૂપા કેરા છાજા માલદેજી, એજી એને જાખરની વાડ ના કરીએ રાહોલ માલા ઉઠો. ડોળા તે જળના પાનના કરીએ માલદેવજી, એજી આપણે નિર્મળા નીરે નિત્ય નાઈએ રાહોલ માલા ઉઠો. દલ કરો દરિયોને મન કરો હોડી માલદેજી, એજી આપણે સતને તંબુડે તરી જઈએ રે રાહોલ માલા ઉઠો. કહે કતીબશા સુણો જૂના જોગી માલદેજી, એજી આપણ ભજન કરી ભવ તરીએ રાહોલ માલા.
કતીબશાહની વાણીના માર્મિક અને ધાર્મિક સલાહ સૂચના, સંકેત અને ગુરુસત્તાના શબ્દ માલદેવના હૃદયને અસર કરી ગયા. માલદેવજીએ ભેદભાવ ભૂલી પ્રેમથી કતીબશાહનો સત્કાર કર્યો. બોલો શ્રી હિન્દવા પીરની જય, Ramdev પીરની જય. તો મિત્રો, મારો વિડીયો આપ સૌને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તાકી અમે આવા બીજા વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ.